રાખડી ખરીદવા વાગરાની બજારમાં ભીડ ઉમતી હતી રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ રાખડીની ધૂમ ખરીદી થઈ રહી છે આવતીકાલે ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ બહેનો ઉત્સાહભેર ઉજવશે રક્ષાબંધનને લઈને બહેનો પોતાના લાડલા ભાઈઓ માટે અવનવી અને મનગમતી રાખડીઓની ખરીદી કરતી હોય છે હાલમાં વાગરાના બજારમાં રક્ષાબંધન માટે અવનવી રાખડીઓ વેચાવવા માટે આવી ગઈ છે આ ઉપરાંત દર વર્ષની જેમ ભાઈ ભાભીની જોડી ચાંદી અને રુદ્રાક્ષની રાખડીઓની માંગ વધારે હોવાનું વેપારીઓ જણાવી રહ્યા રહ્યા છે છે ભાઈ બહેનના પ્રેમના પ્રતીકનો તહેવાર એટલે કે હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી બજારમાં અવનવા પ્રકારની રાખડીઓ વેચાતી જોવા મળી રહી છે માર્કેટમાં ગત વર્ષની સરખામણી આ વર્ષે ભાવમાં કોઈ પણ ફેરફાર જોવા મળ્યો ન હતો આ વર્ષે રુદ્રાક્ષની રાખડીઓની નવી વેરાયતી બજારમાં જોવા મળી રહી છે વેપારીના જણાવ્યા અનુસાર આજે છેલ્લો દિવસ પણ હવે ખરીદી જામી હોય તેમ લાગી રહ્યું છે

કંકુ ડીશનો ક્રેજ વધ્યો છે પહેલા માત્ર ભાઈના કાંડા ઉપર અવનવી લાકડી બાંધવામાં આવતી હતી અને ભાભીને ગોટીઓ બાંધવામાં આવતી હતી પરંતુ હવે ભાઈ અને ભાભી રાખડીની એક સરખી રાખડીઓનો ક્રેઝ વધ્યો છે અને બજારમાં અવનવા પ્રકારની ભાઈને આરતી અને કંકુ તિલક કરી શકો તેનો થાળીઓ પણ મળી રહી છે ત્યારે વાઘરા તાલુકાનું મુખ્ય મથક હોવાથી અહીંયા તાલુકા તાલુકાભરમાંથી લોકો ખરીદી માટે ઉમટી પડ્યા હતા જેને લઈ આજે સાંજે છ કલાકે વાઘરાની બજારમાં ભારે ભીડ જામી હતી